ડિંડોલી રવિવારે રાત્રે વિજય નામના શખ્સની હત્યા થઈ હતી તેના હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે પરપ્રાંતિયો ખતબથતા એવા લીંબા ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડેને કોઈને કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે ત્યારે ડિંડોલીના નવા ગામ ગાયત્રી નગર પાસે વિજય નામના ઈસામની સરસાહર ચપ્પુના મારી હત્યા કરાઇ હતી અગાઉ કૈલાશ રૂપે કાલુની હત્યામાં વિજય સંઢોવાલ હતો અને હત્યારા સોનું રૂપે બંટી રવિન્દ્ર કોડી તેમજ બે કિશોરને ઝડપી પડ્યા છે હત્યા વાહન નજીકમાંથી હંકારી કટ મારતા થયેલ બોલાબાલી બોલાચાલીમાં કરી હોવાની કબૂલાત કરી છે રાત્રે રાત્રેલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવથી ગુજરાલ જવાને જેનો મર્ડર થયેલું છે આ ગુનામાં કામે સોનું ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં વેલા બે બાળકો એ પણ આની સાથે સામ્રતાએ અમે અત્યારે કોર્બીએ અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે મનોદ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે પ્રાપ્ત તાત્કાલિક તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડીમાં લેવામાં કરી દેવામાં આવશે